નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Edukey the e education હબની અંદર હું સુશીલ કળસરિયા આપ સૌનું ફરી એકવાર હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, જે પ્રમાણે આપ સૌ જોઈ શકો છો, આજના વિડીયોની અંદર હું લઈને આવ્યો છું vnsguના વિદ્યાર્થીઓ કે જે એમને સેમ સિક્સ છે, T Y B Com sem six છે, તમામ વિદ્યાર્થીઓ માટે b.a સબ્જેક્ટના મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન્સ કે જે તમારે આવનારી vnsguની એક્ઝામની અંદર ખૂબ જ કામ લાગવાના છે અને એ ખાસ કરીને જવાના છે. હવે વિદ્યાર્થી મિત્રો, વાત કરીએ સૌથી પહેલાં જે ટોટલ ક્વેશ્ચન્સની, તો ટોટલ અહીંયા હું વીસ ક્વેશ્ચન આપવા જઈ રહ્યો છું જે તમારા માટે ખૂબ જ મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન સાબિત થવાના છે કે જે તમારે ખાસ કરીને વાંચીને જવાના છે, એની ઉપર ખાસ કરીને ફોકસ કરવાનું છે. હવે વિદ્યાર્થી મિત્રો, જે પ્રમાણે તમે જોઈ શકો છો, આપણે અહીંયા ટોટલ ક્વેશ્ચન્સની અંદર આપણે ગુજરાતી મીડિયમ અને ઇંગ્લિશ મીડિયમ બંને મીડિયમના વિદ્યાર્થીઓની જે રિક્વાયરમેન્ટ હતી એના પ્રમાણમાં આપણે ગુજરાતી મીડિયમ અને ઇંગ્લિશ મીડિયમ બંનેના જે ક્વેશ્ચન છે આઈએમપી ક્વેશ્ચન્સ આપેલા છે બંને લેંગ્વેજીસની અંદર. સૌથી પહેલો ક્વેશ્ચન છે, માલ સામગ્રી સંચાલનનું મહત્વ સમજાવો, જેને આપણે કહીએ છીએ Explain the importance of material management. હવે વાત વિદ્યાર્થી મિત્રો જ્યારે મહત્વની આવે ત્યારે જે પ્રમાણે તમને ખબર છે એ પ્રમાણે આપણે મહત્વને ફાયદા પણ કહીએ છીએ. શું કહીએ છીએ? ફાયદા તરીકે પણ ઓળખવામાં આવે છે અને એ ફાયદાઓના અર્થમાં તમે મહત્વ અને એ બંને એકબીજાનો જવાબ કેવો છે? સેમ જ આવે છે. હવે વાત કરીએ માલ સામગ્રી સંચાલનની, તો માલ સામગ્રી સંચાલન એટલે શું પહેલાં એ સમજી લો. તો માલ સામગ્રી સંચાલન એટલે કે ટૂંકમાં જ્યારે પણ કોઈ પણ માલ સામગ્રી કંપની હોય જે પ્રોડક્શન કરે છે, બરાબર, એ પ્રોડક્શન વખતે એણે કયા સમયે કેટલા પ્રમાણમાં માલ સામગ્રી રાખવી, કયા સમયે મંગાવવી અને કેટલા પ્રમાણમાં માલ સામગ્રી મંગાવવી, આ બધું શું કહેવાય છે? માલ સામગ્રી સંચાલન કહેવામાં આવે છે. બીજો ક્વેશ્ચન છે, સંગીન ખરીદીના સિદ્ધાંતોની ચર્ચા કરો, કે જેને આપણે ઇંગ્લિશમાં કહીએ છીએ Discuss the principle of the sound purchasing. બરાબર, સાઉન્ડ પરચેસિંગ. હવે આ સંગીન ખરીદી ખરીદીના ઘણા બધા સિદ્ધાંત છે, એમાંથી તમારે સંગીન ખરીદીના સિદ્ધાંતો પણ ખાસ કરીને જવાના છે. ત્રીજો ક્વેશ્ચન છે, ખરીદવું કે બનાવવાને અસર કરતા પરિબળો, જેને આપણે ખરીદવું કે બનાવવું પણ કહીએ છીએ, જેને ઇંગ્લિશમાં કહેવાય છે Explain the affecting factors of buy or make. મતલબ ઘણીવાર કંપની છે એને કોઈ પણ પ્રોડક્ટ માટે જે કાચા માલની જરૂરત પડતી હોય તો કોઈ પણ પ્રોડક્ટ માટે કોઈ પણ પ્રકારના માલની કે સામગ્રીની જરૂરિયાત પડે છે. હવે ઘણીવાર એવું થતું હોય કે કંપની જો એ વસ્તુ ખરીદી લે બીજા પાસેથી, જે ઓલરેડી બનાવીને વેચે છે એમની પાસેથી એ માલ મંગાવી લે, ખરીદી લે, તો એના માટે બહુ અસરકારક હોય છે. જ્યારે બીજી બાજુ ઘણીવાર એવા પ્રોડક્ટ્સ પણ હોય છે કે જે કંપની જાતે બનાવે અથવા જાતે પ્રોડ્યુસ કરે તો, અથવા તો મેક કરે, બરાબર, આપણે એને મેક કહીએ છીએ, તો જાતે પ્રોડ્યુસ કરે તો એના માટે ફાયદો થતો હોય. તો કયા સમયે કઈ પ્રોડક્ટ એના માટે ખરીદવા માટે ફાયદાકારક છે કે એના માટે બનાવવું ફાયદાકારક છે, આ સવાલ આપણે ખાસ કરવાનો છે.
બરાબર? પછી આવે છે ચોથો ક્વેશ્ચન કે જે છે માલ સામગ્રી અંકુશનું મહત્વ સમજાવો. Explain the importance of material control. હવે માલ સામગ્રી અંકુશનું મહત્વ મતલબ, હવે મહત્વ તો આપણને ખબર છે, જે ફાયદા તરીકે પણ ઓળખાય છે, હમણાં જ મેં કીધું એ પ્રમાણે, બરાબર? તો માલ સામગ્રી અંકુશ એટલે શું? માલ સામગ્રીનું અંકુશ એટલે શું? તો કે ભાઈ સીધી વાત છે કે અમુક ઘણીવાર એવું થતું હોય છે કે પ્રોડક્શન દરમિયાન વધારાની માલ સામગ્રી વપરાતી હોય છે, જેના કારણે માલ સામગ્રીનું શું થતું હોય છે? બગાડ થતો હોય છે. હવે એવા સમયે તમે ધારો, બરાબર, તો અહીંયા આપણે માલ સામગ્રી જે છે, બરાબર, કેટલા લિમિટમાં વાપરવી, કયા પ્રમાણે વાપરવી, કયા સમયે અને કઈ રીતે વાપરવી, એનું જે આખું મેનેજમેન્ટ છે, બરાબર, જે લિમિટેશન સેટ કરવામાં આવે છે એને આપણે કહીએ છીએ માલ સામગ્રી અંકુશ. પછી આવે છે પાંચમો ક્વેશ્ચન, ઉત્પાદન આયોજનનું કાર્યક્ષેત્ર સમજાવો. ઉત્પાદન આયોજન એટલે કે explain the scope of production planning. હવે ઉત્પાદન આયોજન એટલે શું? સિમ્પલ ભાષામાં સમજાવું તો કોઈ પણ પ્રોડક્શન તમે કરો છો, કોઈ પણ વસ્તુનું ઉત્પાદન કરો છો, તો એ સમયે એની જે સ્ટાર્ટિંગથી લઈને એન્ડિંગ સુધીની જે કમ્પ્લીટ પ્રોસેસ છે, બરાબર, એ સમય એ સમયગાળા દરમિયાન તમારે પ્રોડક્ટને કઈ રીતે મેનેજ કરવું, ઉત્પાદન વખતે કયા કયા પ્રમાણે પ્રોડક્શન મેનેજ કરવું, એ બધી વસ્તુ આપણે શું કહેવાય છે? ઉત્પાદન આયોજન કહીએ છીએ, બરાબર? આગળ જ્યારે વાત કરીએ તો આગળ આપણો છઠ્ઠો ક્વેશ્ચન છે, સંપૂર્ણ ગુણવત્તા સંચાલનનું મહત્વ સમજાવો. Explain the importance of total quality management. વિદ્યાર્થી મિત્રો, સંપૂર્ણ ગુણવત્તા એટલે શું થાય? હવે સીધી વાત છે કે કોઈ પણ કંપની છે પોતાનું ઉત્પાદન કરશે તો એના માટે એને પ્રોડક્શન કેવું કરવું પડશે? વધારે ને વધારે બેટર બનાવવું પડશે. હવે પૂરેપૂરું જે પ્રોડક્શન થાય છે એને કમ્પ્લીટલી જે કોઈ પણ બાબતનું કોઈ પણ પ્રકારની ખામી રહેવી ન જોઈએ એના માટે જે મેનેજમેન્ટ કરવામાં આવે છે એને કહેવાય છે સંપૂર્ણ ગુણવત્તા સંચાલન. હવે એને અંદર એનું મહત્ત્વ તમારે સમજવું, ભાઈ એ શું કામ જરૂરી છે? તો ઘણી બધી બાબતો છે ને, પ્રોડક્શન તમારે તમે જે પ્રોડક્ટ બનાવો છો એ પ્રોડક્ટ તમારે વધારે બેટર બનાવવી હોય કે કંપનીને આગળ વધારવી હોય, કંપનીના ડેવલપમેન્ટ માટે, સેલ્સ વધારવા માટે ઘણી બધી વસ્તુઓ આપણે આવે છે. પછી આવે છે સાતમો ક્વેશ્ચન, પ્રવાસન સંચાલનના પ્રકારોની ચર્ચા કરો. હવે પ્રવાસન સંચાલન એટલે શું? સીધી વાત છે, આપણે ટુરિઝમ મેનેજમેન્ટ આપણે જેને કહીએ છીએ, બરાબર? તો અહીંયા આપણને કીધેલું છે discuss the types of tourism management, કે જેની અંદર જે તમે પ્રવાસન ટૂંકમાં કહીએ, બરાબર, તો આપણે જે જતા હોઈએ છીએ પ્રવાસ પર કે ટૂર ઉપર, મુસાફરી પર જતા હોઈએ છીએ, ત્યારે એ સમયે જોજો તમારે એની અંદર હોટલ્સ બુકિંગ ને બધું કમ્પ્લીટલી પ્રોસેસમાં થયેલું હોય અને બધી રીતે થયેલું હોય. હવે એ ભાઈ કયા સમયે તમે કેટલા વાગે પહોંચશો, ક્યાં પહોંચશો, ક્યાંથી કેટલા વાગે નીકળવાનું છે, આ બધું પ્રવાસન સંચાલન કહેવાય. હવે તમારે એના પ્રકારો શું કરવાના છે, જણાવવાના છે. પછી વાત આવે છે કાઇઝન, બરાબર વિદ્યાર્થી મિત્રો, અહીંયા આવશે કાઇઝન પદ્ધતિ. કઈ કાઇઝન પદ્ધતિ? કે જે તમારે એક મેથડ છે એ તમારે ખાસ કરીને સમજાવવાની છે, અને આ એક ખાસ કરીને જજો, કાઇઝન પદ્ધતિ તમારે પૂછવાના ચાન્સીસ સૌથી વધારે છે. પછી આવે છે નવમો ક્વેશ્ચન, ઉત્પાદન સંચાલનના લક્ષણો જણાવો. શેના? ઉત્પાદન સંચાલનના લક્ષણો જણાવો. વિદ્યાર્થી મિત્રો, explain the characteristics of production management. હવે ઉત્પાદન સંચાલનના લક્ષણો શું છે કે ભાઈ ઉત્પાદન સમયસર કરવું, પછી તો કે ભાઈ ઘણી બધી બાબતો છે, ઉત્પાદનને લિમિટેશન્સમાં રાખવું, કેટલા પ્રમાણમાં ઉત્પાદન કરવું, આ બધી વસ્તુઓ શું કહેવાય છે? ઉત્પાદન સંચાલનનો એક ભાગ છે. તો એના તમારે લક્ષણો જણાવવાના છે. દસમું છે કેન્દ્રિત ખરીદીના ફાયદા સમજાવો. Explain the benefits of centralized purchasing. હવે કેન્દ્રિત ખરીદી એટલે શું? પહેલો સવાલ એ થાય. તો કેન્દ્રિત ખરીદી એટલે ટૂંકમાં માની લો ત્રણથી ચાર વ્યક્તિ છે. આપણે કેમ સિમ્પલી આપણે રિયલ લાઈફની અંદર વાત કરીએ તો માની લો કોઈ પ્રોડક્ટ છે, એ એક જ પ્રોડક્ટ, એક જ પ્રકારની પ્રોડક્ટ ચારથી પાંચ વ્યક્તિઓને લેવાની છે, તો આપણે કેમ ચારથી પાંચ વ્યક્તિ એકસાથે લેવા જશે? નહીં. હવે માની લો કોઈની પાસે ટાઈમ નથી થતો તો બીજું કોઈ કામ પણ આવી જાય, તો કોઈ પણ એક વ્યક્તિને આપણે જવાબદારી સોંપી દઈશું અને એ વ્યક્તિ બધા વતી શું કરી આવે છે? ખરીદી કરી આવે છે. આવા જ રીતે જે કંપનીની અંદર, બિઝનેસની અંદર જે થાય છે એને આપણે કહીએ છીએ કેન્દ્રિત ખરીદી. આગળ જોઈએ તો આગળ આવે છે પ્રવાસનના લક્ષણો. પ્રવાસનના લક્ષણોની વાત કરીએ વિદ્યાર્થી મિત્રો તો explain the features of tourism, કે કઈ રીતે કોને તમે પ્રવાસન કહી શકો, મુસાફરી કોને કહી શકો, બરાબર, પ્રવાસ કોને કહી શકો, એ તમારે લક્ષણો અહીંયા સમજાવવાના છે. પછી આવે છે ક્વેશ્ચન નંબર બાર કે જે છે ઉત્પાદન સંચાલનનું કાર્યક્ષેત્ર. હવે ઉત્પાદન સંચાલન શું છે એ મેં તમને આગળ કહી દીધું, બરાબર. હવે એનું કાર્યક્ષેત્ર તમારે અહીંયા સમજાવવાનું રહેશે. આ સવાલ પણ ખાસ કરીને જવાનું છે. તમારે માલ સામગ્રી સંચાલનને અનુલક્ષીને કે ઉત્પાદન સંચાલનને અનુલક્ષીને આ તમામ પ્રશ્નો ખાસ કરીને જવાના છે. હવે એને ઇંગ્લિશમાં કહેવાય છે explain the scope of production management. તેરમો છે ગુજરાતની પ્રવાસ નીતિ, ગુજરાત ટુરિઝમ પોલિસી, બરાબર, અથવા ટુરિઝમ પોલિસી ઓફ ગુજરાત પણ એને કહેવાય છે. હવે માની લો કે અહીંયા ગુજરાતની સિવાય બીજા કોઈ પણ જગ્યાની પણ આપણને પ્રવાસ નીતિ આપે, જેમ કે ગુજરાતની જગ્યાએ આપણને ભારત પણ આપી દે કે ભાઈ ભારતની પ્રવાસ નીતિ આપી દો, બરાબર, સમજાવી દો. એટલે એ પ્રમાણે તમારે ખાસ કરીને તૈયાર કરીને જવાનું છે. હવે આગળ વાત કરીએ ચૌદમો ક્વેશ્ચન, તો એ છે સંપૂર્ણ ગુણવત્તા સંચાલનના લક્ષણો સમજાવો. ક્યારે તમે કહી શકો કે તમે જે મેનેજમેન્ટ જે પ્રકારનું સંચાલન થઈ રહ્યું છે એ સંપૂર્ણ ગુણવત્તા સંચાલન છે? તો એના માટે આપણે ઇંગ્લિશમાં એને કહે છે explain the characteristics of total quality management. પછી આવે છે પંદરમું, માલ સામગ્રી સંચાલનનું કાર્યક્ષેત્ર સમજાવો. હવે જેને આપણે કહીએ છીએ explain the scope of material management. હવે માલ સામગ્રી સંચાલન એટલે શું એ મેં તમને ઓલરેડી સમજાવી દીધું છે આપણે ટૂંકમાં, બરાબર. કાર્યક્ષેત્રના મુદ્દાઓ તમારે ખાસ કરીને યાદ રાખવાના છે. બીજી એક વસ્તુ, મુદ્દાઓ જ્યારે પણ યાદ રાખો છો તો એ સમયે તમારે અમુક વસ્તુનું ખાસ ધ્યાન રાખવાનું છે કે મુદ્દાઓ જ્યારે તમે યાદ રાખો છો એની સાથે સાથે એની સમજૂતી પણ જો તમને વ્યવસ્થિત રીતે યાદ રાખવી હોય તો મુદ્દાની સાથે સમજૂતી મેળવતી મેળવતી જવી બહુ જ જરૂરી છે. અને એની સાથે સાથે જે કોઈ પણ જે કોઈ પણ આપણે ક્વેશ્ચન છે એના મુદ્દાઓ છે એ કેટલા પ્રમાણમાં છે, સૌથી પહેલાં તમને એક ખ્યાલ હોવો જરૂરી છે કે કેટલા પ્રકારમાં સોરી કેટલા માર્ક્સમાં આપણે જે ક્વેશ્ચન પૂછાયો છે અને કેટલા મુદ્દાઓ છે કે જે આપણે લખવા જરૂરી છે, તે પણ તમને ખ્યાલ હોવો જરૂરી છે. આગળ વાત કરીએ તો આવે છે સોળમો ક્વેશ્ચન, જે છે પ્રવાસનના વિકાસની ચર્ચા કરો, બરાબર, કે કઈ રીતે ટુરિઝમ મેનેજમેન્ટ, જે ટુરિઝમનું ડેવલપમેન્ટ છે એ પણ તમારા માટે જરૂરી છે. Discuss the development of tourism, કે કઈ રીતે એનો વિકાસ શક્ય છે અથવા વિકાસ થવાની સંભાવના વધે છે, કે કઈ કઈ વસ્તુઓ છે કે જેને વિકાસ તરફ લઈ જઈ શકે છે. સત્તરમો ક્વેશ્ચન છે just in time. Just in ટાઈમનો હું શોર્ટમાં સમજાવી દઉં, બરાબર. હવે જસ્ટ ઇન ટાઈમ એ શું છે? માની લો કે તમે કોઈ કંપનીનું ની અંદર તમારા કોઈ પ્રોડક્ટનું પ્રોડક્શન કરો છો. હવે માની લો અચાનક તમારે કાચા માલની જરૂરત પડી ગઈ, તમને ખ્યાલ ન રહ્યો અને કોઈ પણ વેલિડ રીઝનથી તમારાથી કાચો માલ ખરીદાણો નથી. હવે એ સમયે તમારાથી કાચો માલ મંગાવવાનો હતો પણ મંગાવવાનો નથી. હવે એ સમયે અચાનક તમને જરૂર પડી ગઈ, બરોબર, તો એ ટાઈમે તમારી પાસે કોઈને કોઈ એવો વ્યક્તિ હોવો જોઈએ, કોઈ ને કોઈ એવો વ્યક્તિ હોવો જોઈએ કે જે તમને એક્ઝેક્ટ ટાઈમ પર જે સમયે તમને જરૂર છે, બરાબર, બીજે ક્યાંયથી અવેલેબલ નથી, તો તમારે એ ટાઈમે એવી રીતે તમને માલ પ્રોવાઈડ કરી શકે, કાચી માલ સામગ્રી પણ પ્રોવાઈડ કરી શકે. પછી આવે છે સિક્સ સિગ્મા. આ પણ વિદ્યાર્થી મિત્રો આ ત્રણ ક્વેશ્ચન પણ તમારે ખાસ કરીને જવાના છે, બરાબર. સિક્સ સિગ્મા પોલિસી છે, પછી બેન્ચ માર્કિંગ પોલિસી છે, અને વીસમું સંપૂર્ણ ગુણવત્તા સંચાલનની પદ્ધતિઓની ચર્ચા કરો. Discuss the methods of total quality management. હવે આ જસ્ટ ઇન ટાઈમ છે, સિક્સ સિગ્મા છે, બેન્ચ માર્કિંગ છે, આ બધી શું છે? આની જ તે પોલિસીઓ છે, મતલબ જે આ સંપૂર્ણ ગુણવત્તા સંચાલનની પદ્ધતિઓ છે. હવે વિદ્યાર્થી મિત્રો આ હતા top twenty most I M P questions T Y BCom sem સિક્સના વિદ્યાર્થીઓ માટે, b.a. સબ્જેક્ટ માટે. આ વિડીયોને આ વિડીયોને બને એટલો શેર કરો જેથી કરીને વધારે ને વધારે વિદ્યાર્થીઓ સુધી આ મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન્સ પહોંચી શકે અને તેઓ પણ પ્રિપેરેશન સ્ટાર્ટ કરી શકે. હવે મળીશું આપણે નેક્સ્ટ વિડીયોની અંદર, ત્યાં સુધી ધન્યવાદ. Enough for today, have a great day.